ઈસનપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ફરી પોલીસ ઇન્સ્પેક્ટરના નામે અગાઉ લાંચ રૂશ્વતના ગુનામાં પકડાયેલ પોલીસ કોન્સ્ટેબલ પ્રદિપસિંહ ગોહિલનાઓની લાખો કરોડો રૂપિયાની રોકડ રકમની તપાસ લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કરાવી હતી. જેઓની ધરપકડ કરીને ગુનો રજીસ્ટર થયો હતો. એવા પ્રદીપસિંહ ફરી સને 2024થી ઈસનપુરના પોલીસ ઇન્સ્પેક્ટરનો વહીવટ લેતા હોવાથી વિસ્તારના નિષ્ક્રિય બુટલેગરો આક્રોશ વ્યક્ત કરતા હોવાનું પોલીસમાં ચર્ચાઈ રહ્યું છે. ફરી ઈસનપુરની હદમાં મોટા પાયે દેશી દારૂનું રોજેરોજ 25 કેન જેટલું વેચાણ કરતો ચામુંડાનગરની ભક્તાણીનો દેશી દારૂનો અડ્ડો અને રામગલીમાં મોટા પાયે ચાલતો દેશી દારૂનો અડ્ડો, આ બંને અડ્ડાઓનું સંચાલન કરતા પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ ગોહિલ ફરી આવા ધંધામાં ઝંપલાવીને આવા અડ્ડા ઉપર રોજે રોજ પગારદાર તરીકે મહિલા બુટલેગર મંજુ ચુનારાના નામે ચલાવીને લાખો રૂપિયાની કમાણી કરતો પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ ગોહિલની પાછળ કયા કયા પોલીસ વડાઓનું પીઠબળ છે, જેનો આક્રોશ વિસ્તારના રહીશો અને વેપારીઓમાં જોવા મળી રહ્યો છે. લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોના પોલીસ સ્ટેશનમાં પ્રદીપસિંહ ગોહિલ વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલ, જેની તપાસ કરતા પોલીસ ઇન્સ્પેક્ટરે લાખો કરોડો રૂપિયાની એકત્રિત કરેલ રોકડ રકમ તેમજ જળઝવેરાત કબજે કરેલ હોવા છતાંય આ કેસમાં ચુકાદો આવતા પ્રદીપસિંહની ફરી પોલીસ દળમાં નિમણૂક થતાં આવા ગંભીર કેસમાં એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર કે રાજ્ય સરકારે આ ચુકાદાની વિરુદ્ધમાં હજુ સુધી અપીલ દાખલ ન કરવા માટે મોટી રકમનો વહીવટ કર્યો હોવાનું શહેરના પોલીસ મથકોમાં ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. ઈસનપુર પોલીસ સ્ટેશનના નવા પોલીસ ઇન્સ્પેક્ટરના નામે વહીવટ લઈને પેટા વહીવટદાર તરીકે દેવુસિંહ ઉર્ફે દેવુભા દ્વારા લાખો રૂપિયાની હપ્તા વસૂલી કરીને રોજેરોજ મુખ્ય વહીવટદાર પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ ગોહિલને હિસાબ કરતો હોય, જેને દર મહિને રૂપિયા 5 લાખનું મહેનતાણું પેટા વહીવટદાર દેવુભાને ચૂકવતા હોય ડી સ્ટાફ પીએસઆઈમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ઈસનપુર પોલીસ સ્ટેશનની હદમાં ઠેર ઠેર દેશી તેમજ ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ, જુગારધામના અડ્ડાઓ, સ્પા તેમજ લોહીના ધંધાઓ, ચરસ, ગાંજો, અફીણ તેમજ એમડી ડ્રગ્સ વગેરેના બુટલેગરો પાસેથી મુખ્ય વહીવટદાર પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ ગોહિલ દ્વારા હપ્તાની રકમ નક્કી કરવા માટે મિટિંગો યોજીને હપ્તો નક્કી થાય તેવા બુટલેગરોને ખુલ્લેઆમ પોલીસ ઇન્સ્પેક્ટરના નામે પરમિશનો આપી, જે હપ્તાની વસૂલી પેટા વહીવટદાર દેવુસિંહ ઉર્ફે દેવુભા દ્વારા કરવામાં આવતી હોવાથી પ્રામાણિક પોલીસમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.